જય માતાજી મિત્રો, ફરીથી મારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે પૂનમ છે, તો આપણે કડા ચાલતા જવાના છીએ ધજા લઈને, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો જો આપણે ધજા લઈને ઘેરથી નીકળી જઈએ. એરિયા ત્રણ આગળ હેડે, જો આપણે પાછળ હેડીએ છીએ. અને જો આપણા એરિયા અને આપણા હાઈવે ઉપર પહોંચી ગયા અને ધજા આપણને આપી દીધી.
કેટલા સેકન્ડ થયો? હજી બે સેકન્ડ થયો.
જો ગાઈસ, આ સર લાસડીનું પાટિયું, તો લાસડી આપણે પહોંચી ગયા છીએ હાલ તો. તો ફાઇનલી આપણે કડા ચોકડી પહોંચી ગયા. જો કડાનો ગેટ, મંદિર અંદર જવાનું અહીંથી બે કિલોમીટર હેડ ઉપર, અને આપણે કડા પહોંચી ગયા છીએ. જો આપણે બધું બતાવતા નહીં વિડીયો એટલે. આપણે મંદિર આગળ પહોંચી ગયા છીએ, તો અમે આપણે દર્શન કરવા જઈશું. દર્શનમાં બહુ લોબી ભીડ છે. આજે પૂનમના કારણે જબરજસ્ત ભીડ છે. જો મંદિર આગળ આપણે મંદિરની અંદર આવી ગયા. જો ખાલી પબ્લિક વધારે છે. વિડીયો ઉતારવા નતા દેતા, પણ આપણે વિડીયો ઉતાર્યો. સધીમાન દર્શન થઈ જાય તો લાઈક કરજો. તો આપણે જે ધજા લઈને આવ્યા છીએ એ ધજા હોય કણ ભરાઈ દઈએ. જો ધજા ભરાઈ દીધી છે.
તો બધા સધીમાન હેચકો ખવડાવવા આવ્યા છે. તો કડા સધીમાન મંદિર આગળ એક ભોજનાલય છે, ત્યાં અમે જમી લીધું. ગાઈઝ, આપણે કડા જઈને ઘેર તો આવી જાય, એમ ખેતરમાં ઓટો મારવા આવ્યા છીએ. જો આપણે ખેતરો, અને પછી આપણે રાતે પાછા દેવ દિવાળી કહેવાય, પૂનમ કહેવાય, એટલે આપણે પાછા ટેટા ફોડશું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, રાત પડી જાય અને આમ થોડા થોડા ટેટા ફૂટવાની શરૂઆત થઈ જાય. જો તો કને ટેટો ફૂટે દેખાતો હતો, એ ફૂટતો નહીં તો આપણે બીજો ફોડીએ. બતાવ તમે ઘરમાં પડ્યા ટેટા. આયરા જો આજે બીજા નવા લાયા એમ. તો જો આપણે મરચી ટેટા લઈ લીધા છે અને આમ થોડા ઘેરથી આગા ફોરા છે, આજુબાજુ પૂરા, એટલે આટલા ફોડીએ. જો ગાઈસ, આપણે ટેટો એમ મેલ દીધો અને આમ લગાડી દઈએ. તો જો આપણે મરચી ટેટો લગાડીએ. જો
लगा दिया है और ऊपर रख दिया टोकर। और देखो पापा सब लोग को
જબરજસ્ત ટેટો તો ફૂટ્યો ને. જો આજે ગાઈસ પૂનમ છે, તો તમે પૂનમના દર્શન કરાવી દઉં ચોદામાં મને. જો દેખાય છે કમ્પ્લીટ. ઓ કોઠીનો વારો છે હવે.
और कोठी નો વારો તો જો કોઠી લગાના जल जा।
કોઠી લગને મેં દેર હો જાએંગી.
बस कब की लग रही है, जलती नहीं।
તો તો રાત હોય કારણ ઊંઘવું પડશે, તાણે કોઠી લાગશે એવું લાગે.
चली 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 गाइस, जली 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 गाइस, कोठी अब जल चुकी है फाइनली।
હા સર, બીજી કોઠી જુઓ.
जो गाइस बीजी कोठी है जी और देखो दूसरी भी कोठी ये दोनों गई है गाइस कोठी। जब कोठियाँ खत्म और दूसरे बनाते हैं।
तो अब हम फिर से मिर्ची फोड़ने जा रहे हैं। ચલો ચલો,
तो आपने तो
તપેલું તપેલું. તો જો આપણે તપ તપેલું રે ને એ રહ્યું, કોઈ કોમનું રહ્યું છે નહીં, એટલે આમાં આમ ફોડશું આપણે ટેટા.
ટેટો લગાવી દીધો, લાગે વધારે. જો જો લાગ્યો તો ફૂટશે, લગભગ લાગ્યો નહીં. હું જવાય ના, ચંક હાલ તો ખતરો લાગે છે. તો આપણે જઈએ છીએ રાગ રાગ જોડી, ચંક હજી ફૂટ્યો છે નહીં લાગે છે. જો જો ગાઈસ, હાર થયું, હું વધારે આગળ જોયું ના, નકા લાગે છે પણ ફૂટતો નથી. કેમ ટેટો ફૂટતો નહીં? કોક તો સર, કો તો લાગતો નહીં, કો તો ફૂટતો નહીં. તો આપણે બીજો ટેટો ફોડીએ ને તમે બતાવીએ કે તપેલામાં શું રહેશે. ટેટો તો ગાઈસ હાલ ફૂટ્યો નહીં, પણ જો એના પેલા ઓહો रॉकेट में स्कैम हो गया, यहाँ पे यहाँ पे फूट गया है।
હા, કેટલો આ તો કોઈ ફળ દે ફૂટી જતો હોય.
ટોકર में ઈ તો તપેલું આખું ઉલરી ગયું. અને તમને આપણો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ પર ના સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
હા, આટલા આઈ જા કામેન્ટ.